કક્ષાની પ્રજાસત્તાક પર્વ ઉજવણી નિમિત્તે મેયર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. JAMNAGAR મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ધ્વજવંદન કરી શહેર કક્ષાના 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી વોર્ડ નંબર 6 રવિ પાર્ક ખાતે કરવામાં આવી હતી અને આ ઉજવણી દરમિયાન અનેક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા. આ પ્રસંગે મેયર વિનોદભાઈ ખીમસુરિયા, JAMNAGAR દક્ષિણ ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, Deputy Mayor Krishnaben Sodha, Standing Committee Chairman Nileshbhai Kagathara, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ કકનાણી, શહેર ભાજપ પ્રમુખ Binaben Kothari, Chief Fire Officer કે કે બિશ્નોઈ, નાયબ કમિશનર દેવેન્દ્રસિંહ ઝાલા, કોર્પોરેટરો અરવિંદભાઈ સભાયા, ગોપાલભાઈ સોરઠિયા, સરોજબેન વિરાણી, ડિમ્પલબેન રાવલ સહિતના મહાનુભાવો તેમજ JAMNAGAR મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
JAMNAGAR મહાનગરપાલિકા દ્વારા આ 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વોર્ડ નંબર 6માં રવિ પાર્ક ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આ પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આપણા 179ના વિધાનસભાના ધારાસભ્ય દિવ્યેશભાઈ, ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી કૃષ્ણ બીનાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ, શાસક પક્ષના નેતા આશીષભાઈ, દંડક કેતનભાઈ અને JAMNAGAR મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર શ્રી ડીએન ઝાલા સાહેબ અને જામનગરની તમામ સ્કૂલોના પ્રતિનિધિઓ, પત્રકાર મિત્રો અને જામનગરના વોર્ડ નંબર 6માં રહેતા તમામ પ્રજાજનો આ ભાગરૂપે, ઉજવણીના ભાગરૂપે ખૂબ જ બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા. અને આ 77ના પ્રજાસત્તાક દિવસ નિમિત્તે હું JAMNAGAR શહેરજનોને ખાસ એક નમ્ર અપીલ કરવા માંગુ છું કે આપણે જો વિકસિત ભારત અને સ્વચ્છ ભારત કરવું હોય તો આપણે ખુદે બધાએ જાગૃત રહી અને ઘરે ઘરે જે અત્યારે ડોર ટુ ડોર કચરો આવે છે તો એમાં કચરો નાખીએ, જ્યાં ત્યાં કચરો નાખી. જો આપણે નાગરિક જાગૃત નાગરિક તરીકે આપણે સારું કામ કરશું તો જ આપણો શહેર અને આપણો મહોલ્લો સ્વચ્છ રહેશે, તો જ આપણે સ્વચ્છતા પણ સારી જળવાઈ રહેશે. આ તકે બીજી એક હું વાત કરવા માંગીશ કે આપણે 2047નું વિકસિત ભારત બનાવવા માટેનું આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું સાકાર કરવું હોય તો સૌ સાથે મળી અને સૌ આપણે ભેગા થઈ અને આ વિકાસની ગાથામાં આપણે એકજૂટ થઈ અને એને સાથ અને સહકાર આપીએ ત્યારે જ ભારત શ્રેષ્ઠ ભારત બનશે. અને એમાંય JAMNAGAR શહેર સ્વચ્છતા માટે અત્યારે એવોર્ડ મળેલું છે, તો જામનગરની શહેરની જનતાને હું આ 77ના પ્રજા દિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.